મારો ટાઈમ બપોરે જઈને જમવા થોડા તમે બે જાઓ તો એ જમવા મારે તો હાન થઈ ગયું.
તમારે એક ગાવડકા ચોકડી છે રામસિંહભાઈ કે
હા,
ગાવડકા ગામમાં છે? ઓકે, એને કહેવાય ગયું ને?
હા, એને કીધું.
હા, નીકળી એટલે એક ભાઈ ટાણે જયસિંહપરા.
તો ઓલા એટલે યશભાઈ, હમણાં આ વાંધા કોઈ દી બોલપેન ન લઈને આવે.
હાલ્યો,
હવે હું આ રહી મારી યાર.
હાલો હાલો, બેસાડો બધાને. હાલો
હાલો.
હા, જે બેહે એને બેહાડો તો ભાઈ.
હાલો.
ભાઈ પાલ અને એના પપ્પા. પછી
પછી આ ધ્રુવ.
ધ્રુવ.
ધ્રુવ, એનું કોનું ક્લસ્ટર છે?
ધ્રુવ કમલેશ પ્રતાપપરા.
પ્રતાપપરા.
હા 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 બેન.
હા, પરમાર ધ્રુવ ને
હાલો, વયો જા ભાઈ.
હા
હા, અભય, હાલો, અભય, અભય, હાલો.
કમલેશભાઈ અરે આવી ગયા ને વાલી. અભય, અભય કયામાં?
હા, એમાં એની બાજુ બાજુમાં જ નામ હોય, પ્રતાપપરામાં.
હા, એ એમાં પ્રતાપપરા જ છે એટલે
હાલો બેન, તમે વયા જાઓ અંદર.
બેન તમે વયા છે એનું નામ. હા, હાલો હવે મારામાં જો જસવંત સાહિલ ને નવિયા.
ગોંડલિયા સાહિલ ના વાલી છે.
હા હા, સાહિલ જો આ ઓલા પછીના સોફામાં બેહી રહ્યા.
હાલો જવા દ્યો. પછી ગોંડલિયા નવિયા.
નવિયા.
હાલો ગોંડલિયા નવિયા બીજું
હવે વિપુલ, ઓલો સાહિલ, વિપુલભાઈ, વિપુલભાઈ હાલો, એ એની ભેગા જ છે.
સાહિલ. આ ત્રણ તો ગયા, ત્રણ ટીક કર્યા.
હા, હવે સોંદરવા ઉર્વિશા, એમાં જ જસવંતભાઈ દર્શન ને.
તમારે સોંદરવા ઉર્વી.
હા, પોપટાણી દર્શન.
હા, પોપટાણી દર્શન અને એના વાલી, એના વાલી કોણ છે?
હાલો દર્શનભાઈ, ચડી જાઓ. હાલો દર્શનભાઈ ભેગા કોણ છે? ચડી જાઓ,
અરે હા, તમે આવો છો?
હે એક મિનિટ હવે ઉભા.
ચડી જાઓ. હાલો,
હા, ઓલા ભાઈમાં
હાલો ઉર્વ જયસુખભાઈ અને એના દાદા. હાલો ઓકે.
હે તારું નામ બોલે.
વસાવડા ધ્રુવન.
વરસાવડા ધ્રુવન રામજી. હા, એ અભય.
શું કહે છે? આજે હો રાજા, અમારા બધા ડાયા છોકરા બધા. આને ક્યાં દીધું તમે?
ધીમે ધીમે હાલો ને, હારે હાલો.
હાલો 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 હાલ ભાઈ. હા એમ જોજો, આડો વાંધો નથી એમાં કાંઈ. એ એ એ એ પકડો પકડો પકડો. હા
રોશની.
હા, આવો થોડા થોડા.
તો ઓલો જૂનો છે ઈ. ખાલી કવર બદલાવ્યું. પાડ્યા નહીં ફોટા? પાડ્યા તો ખરા. ક્યાં પાડ્યા?
ભરતભાઈ, કેવું લાગે છે આજના પ્રવાસમાં?
બહુ સારું.
ક્યાં ગયા હતા સવારમાં તમે?
જુનાગઢ ગયા હતા,
જુનાગઢ આવ્યા છો તમે? હે સાહિલ, ક્યાં આવ્યો છો તું? સિંહ જોયો? એમ સવારે ક્યાં પ્રસાદ ક્યાં લીધો? ક્યાં આશ્રમે ગયા હતા? હા સરસ. તો આપણે જોઈ રહ્યા છીએ કે બધા બાળકો અને સાથે સાથે અમારા સ્પેશિયલ એજ્યુકેટર બધા
નિકુંજભાઈ
બધા લોકો અત્યારે પ્રવાસમાં. ભાઈ ધ્રુવ, કેવું લાગે છે? મજા આવ્યું? બેન, કેવો રહ્યો આજનો પ્રવાસ બાળકો સાથેનો?
સરસ, મજા આવી ગઈ છોકરાઓને.
છોકરાઓને મજા આવી ગઈ? સરસ. બેન, તમને કોની સાથે આવ્યા તમે?
અમે રામ સાહેબ.
એમ રામસિંહ સાહેબ સાથે આવ્યા છો? સરસ. હા, મજા આવી ભાઈ તને પ્રવાસમાં? હા સરસ. એકવાર કહી દે ભાઈ તું પણ.
હા,
હા, મજા આવી?
બહુ મજા આવે.
બહુ મજા આવી એમ. સરસ. આ શું છે ઈ? શું છે ઈ? સિંહ જોયો? ઓહો, ક્યાં છે? હા સરસ, વેરી ગુડ. મારી સાથે ભાઈ ઝીંઝુવાડિયા છે. ઝીંઝુવાડિયા, કેવું લાગ્યું આજે તને પ્રવાસમાં?
મજમાં.
મોજમાં? પ્રવાસમાં મજા આવી? ચલો ઢીંગલીબેન, કેવું લાગ્યું આજે પ્રવાસમાં? હા, ક્યાં પ્રસાદ ક્યાં લીધો?
પ્રસાદ
શેરનાથ બાપુના આશ્રમે.
એમ. અત્યારે ક્યાં આવ્યા છો તમે?
ચકરબાગમાં.
સક્કરબાગમાં. શું જોયું સક્કરબાગમાં?
સિંહ જોયા, પછી વ્હાઈટ કલરના મોરલા જોયા, બગલા જોયા.
વેરી ગુડ, વેરી ગુડ, સરસ. પાછું આવું છે બીજી વાર પ્રવાસમાં?
હા.
સરસ. ઢીંગલીબેન, મજા આવી?
હા.
વેરી ગુડ, સરસ. હા, શ્રેય, ક્યાં આવ્યો બેટા તું? શું જોયું? સિંહ જોયા? વાહ, વેરી ગુડ, બહુ સરસ. અમારા શુભેચ્છક પિયુષભાઈ ગુણા પણ આજે પ્રવાસમાં અમારી સાથે જોડાણા છે.
એ ભાઈ
પિયુષભાઈ, કેવું લાગ્યું આજના પ્રવાસમાં?
સાહેબ, આપ સૌને લાગ્યું એના કરતા પણ વધારે સારું લાગ્યું.
વેરી ગુડ, સરસ. અત્યારે ક્યાં આપણે આવ્યા છીએ?
આપણે અત્યારે જુનાગઢ સક્કરબાગ મુકામે.
પ્રવાસ મને એવું લાગે કે મારું પદ છે ને એ અત્યારે મને એમ લાગે સાર્થક થયું એમ, આ બાળકોને પ્રવાસમાં લઈને આવ્યો.
Okay, very good. તો સવારથી જ બાળકો સરસ એન્જોય કરી રહ્યા છે અને સવારે આપણે ત્યાં શેરનાથ બાપુના આશ્રમે પ્રસાદ લીધો, ત્યાં ફર્યા.
બાપુને ત્યાં આપણે પ્રસાદી નિરાતે લીધી, શાંતિથી જમ્યા અને અત્યારે બાળકો બધા પ્રાણીઓના દર્શન કરી રહ્યા છે.
હા, Very good. Pankajbhai, તમારું શું કહેવાનું થાય આજના પ્રવાસ માટે થઈને?
અરે રિયાઝભાઈ, આજે ખૂબ સરસ બાળકોને ખૂબ એન્જોય કરાયું. સવારથી જ બાળકોને ખૂબ મજા આવી છે.
ઓકે,
શેરનાથ બાપુના આશ્રમે પ્રસાદ લીધો. અત્યારે સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં બાળકો ખૂબ આનંદથી પ્રાણીઓને નિહાળી રહ્યા છે.
સરસ. અમારા રસિકભાઈ પણ છે અને અમારા નિકુંજભાઈ પણ છે.
રસિકભાઈ બોલવાના.
રસિકભાઈ, તમે શું કહેવા માંગો છો?
બસ, આ દિવ્યાંગ વિદ્યાર્થીઓ સાથે બહુ મજા આવી, એન્જોય કરી અને બધે અત્યારે સક્કરબાગમાં આવ્યા. અહીંયા બહુ પ્રાણીઓ અલગ અલગ સિંહ જેવા પ્રાણીઓ જોવા મળ્યા, એની માહિતી મળી, બહુ મજા આવી બાળકો સાથે.
નિકુંજભાઈ, તમારા બે શબ્દો અમારા બાળકો માટે, આપણા બાળકો માટે.
મારા બે શબ્દો તો રિયાઝભાઈ લગભગ બધા બીઆરસી સાહેબે, ગુણા સાહેબે, પંકજભાઈ અને રસિકભાઈ કીધું છે, પણ આ પ્રવાસ આપણે અમરેલી તાલુકાનો સરકારી પ્રાથમિક શાળા, ગ્રાન્ટેડ હાઈસ્કૂલ અને વોકેશનલ ટ્રેનિંગના બાળકો છે, જેને વિનામૂલ્યે કરાવવામાં આવ્યો છે. એક પણ રૂપિયો આપણે બાળક વાલી પાસેથી લીધો નથી.
ક્યાં વાત છે, ક્યાં વાત. હા હા,
ગ્રાન્ટ અને ગ્રાન્ટ તો બહુ ઓછી હતી, પણ પ્લસ બીઆરસી ભવનના સ્ટાફના જહેમતથી આખો ખર્ચ ઉપાડવામાં આવ્યો છે ને એક દિવસનો બહુ સારો એવો પ્રવાસ કરી રહ્યા છીએ.
ખૂબ સરસ. તો આપણે જોયું કે બધા ખૂબ સરસ એન્જોય કરે છે અને બાળકો તો આમ ક્યાં ક્યાં વયા ગયા છે બધું જોવા માટે, અને સાથે પેરેન્ટ્સ પણ છે, એમના માતા પિતા આવેલા છે, એ પણ ખૂબ સરસ રીતે એન્જોય કરી રહ્યા છે. અહીંયા અહીંયા તારે બોલવાનું છે. હાલો હાલો હાલો, અહીંયા અહીંયા કેવું લાગ્યું? હે ઢીંગલીબેન, કેવું લાગ્યું આજના પ્રવાસમાં? કેવું લાગ્યું? મજા આવી તને? એમ કેટલામાં ભણસ તું?
હાથી.
સાતમું ભણસ. હાલો સરક, આવો જરાક. શું જોયું તે આજે? શું જોયું પ્રાણી સંગ્રહાલયમાં? પ્રાણાલય સંગ્રહાલયમાં શું જોયું?
સિંહ જોયો? હા, વેરી ગુડ, સરસ. તો મારી સાથે મારા સ્પેશિયલ ટીચર આલાભાઈ પણ છે અને આલાભાઈ પોતાના ફિલ્ડમાંથી બાળકોને લઈને આવ્યા છે. આલાભાઈ, આજ આજ બાળકોની ખુશી માટે તમે શું કહી શકો? આજ બાળકો બધા જે મોજ કરે છે એના માટે?
બાળકોને બહુ જ આનંદ આવ્યો છે. નોર્મલ બાળકો ભેગા ઘણીવાર પ્રવાસમાં આવ્યા છે, પણ જે આપણા સ્પેશિયલ બાળકો ભેગા આવ્યા છે એમાં એને અતિશય ઉત્સાહ અને આનંદ આવ્યો છે. બહુ જ મજા આવી છે બાળકોને.
Very good, very good. તો આલાભાઈ પોતે પણ એક દિવ્યાંગ છે અને ઘાયલ કી કત ઘાયલ જાણે. જ્યારે દિવ્યાંગની જે મુસીબતો છે એ પોતે સારી સમજે, એટલે એનું કહેવાનું એવું થાય છે કે નોર્મલ બાળકો સાથે પ્રવાસ કર્યો, પણ આજે જ્યારે બધા દિવ્યાંગ બાળકો અને પોતે પણ જ્યારે સાથે છે તો એને કંઈક અનેરી ખુશી છે. બરાબર છે? તો અત્યારે ક્યાં બધા બાળકો આવ્યા છે અને બાળકો શું અત્યારે કરી રહ્યા છે બધા?
અહીંયા જુનાગઢ સક્કરબાગ ઝૂમાં આવ્યા છે. બધા બાળકો બધા પ્રાણીઓ પક્ષીઓને એને જુએ છે અને એન્જોય કરે છે અને આનંદ લે છે.
આનંદ લે. એટલે સાથે સાથે આપણો શૈક્ષણિક પ્રવાસ છે એટલે પ્રાણીઓની અને પક્ષીની ઓળખ પણ આજે આપણા દિવ્યાંગ બાળકો કરશે.
પ્રવાસ થઈ જાય છે, થઈ જાય છે.
Okay, thank you. Ramsinghbhai, તમે શું કહેવા માંગો છો?
હાજી,
અમારા રામસિંહભાઈ છે સ્પેશિયલ ટીચર, લગભગ મારી સાથે પચીસ વર્ષથી આ ફિલ્ડમાં કામ કરે છે. રામસિંહભાઈ, આજના દિવસ માટે તમે શું કહેવા માંગો છો?
આજના દિવસ માટે એટલું જ કહી કે જે વિકલાંગ બાળકોને જે આજે આ સક્કરબાગ ઝૂનો જે પ્રોગ્રામ કર્યો છે, એને કારણે એના શૈક્ષણિક કારકિર્દીની અંદર જુદા જુદા પક્ષીઓ, પ્રાણીઓ જે ફક્ત ફોટા ઉપર જ જોયા હોય અને આજે જે રૂબરૂ જોવે છે, એનો એક નવો ઉત્સાહ અને આનંદ છે.
Very good. એટલે આપણા બાળકો આજે રૂબરૂ પ્રત્યક્ષ બધા પશુ પક્ષીઓને જોશે અને સાથે બધા બાળકો સાથે આનંદ કરી રહ્યા છે. Thank you. હા,
આમ આમ કર, આમ કર, આમ આમ કર.
રોશન શું છે? રોશન એમ? હા,
સાહેબને કહેજે, સાહેબ તારા મૂછો કેમેરો લાવ્યો છે, કહેજે.
શું છે? શું છે ત્યાં? ઓ, એવું છે. હા,
બહુ મોટો છે.
ડાબી બાજુ હિપોપોટેમસ કે છે. હા,
યા, આ તો ઝાપટો.
વાઘ છે, વાઘ છે.
સફેદ લાઈટ.
એક ઓલો જો પથ્થર ઉપર બેઠો.
દાદા દાદા સાથે વાતો કરો.
બોલ તો.
આજે અમારા પ્રવાસમાં સમાજ શ્રેષ્ઠી એવા જુનાગઢના રાજા રાજા દાદા વેકરિયા આપણી સાથે બાળકો સાથે સફારી પાર્કનો આનંદ માણ્યો. દાદા, કેવું લાગ્યું અમારા બાળકો સાથે તમને?
આનંદ આનંદ.
આનંદ આનંદ એમ ને?
એવા બાળકોને આનંદ હોય ને એવો આનંદ અમને મળ્યો લ્યો.
વાહ વાહ, સરસ. તમારો ખૂબ ખૂબ આભાર. અમારી ટીમ વતી તમે અમારા બાળકો સાથે સમય પસાર કર્યો અને બધા સાથે સફારી પાર્કમાં જંગલમાં બસમાં બેસીને અમારી સાથે મુસાફરી કરી. તમારા બધાનો ખૂબ આભાર. બધા જોરદાર તાળીઓ સાથે પાડશું બધા. Thank you, ખૂબ ખૂબ આભાર.
આ બાજુ હા, જો કાંટામાં આવ્યો. હા, હાલો એક જણ લઈ લ્યો. હાલો, એ આ બાજુ ફરી જાઓ. એટલે જેને આવી ગયા છે ને એ આ બાજુ આવી. બેન તમને આપો એટલે બેન આ બાજુ આવો. બાકી છે ને એ આ બાજુ આવો. બાકી વાળા આ બાજુ આવો. જીતુભાઈ, હાલભાઈ, રામસિંહભાઈ, રિયાઝભાઈ, ઓલા ભાઈ, જો તું આ બાજુ એમ તને કહું છું. આ બાજુ બસ.
દર્શન, શું પીવે છે? હે, રસ પીવે છે? તું શું પીવે છે? રસ. વાહ. બળબડતા ઉનાળામાં ઠંડક કરતું ધરતીનું અમૃત એટલે રસની મોજ માણી રહ્યા છે બધા. સક્કરબાગમાંથી બહાર નીકળતા. કેમ ભાઈબંધ, સિંહ જોયા? કેવા હતા? મસ્ત ના હતા એમ? કેટલા હતા?
બે ઘણા હતા.
ઘણા હતા. વાહ. તો બધા બાળકોએ સફારીની મોજ કરી અને સાથે સાથે રસ માણી રહ્યા છે.
રસના દાદા.
અમારા રાજા બાપા તરફથી બધાને સરસ મજાનો રસ. ઢીંગલીબેન, મજા આવી? સરસ, વેરી ગુડ. પ્રદીપ, હવે સારું લાગે છે? હા, સરસ.